માતાજી, જય દેવ સુંદર સમાજ. તો હાલો આપણે 2 વાગી ગયા છે અને કામે હાલતા થાય છે અને આજ છે રવિવાર એટલે પબ્લિક બહુ છે. તો તમે જોઈ શકો છો વિડીયોની અંદર કેટલી ફોર વ્હીલર બોલ વ્હીલ બધું પડ્યું છે, બસો પડી છે અને આપણે હળવું હળવું હાલ્યા જઈએ છીએ. આ બાજુ અમારા કૃષ્ણ છે, હિન્દી દુકાને ઊભો છે. આ બાજુ સામે બધા છે. શું કરે અંજલ? શું કરે? ઠામડા ધોવે. હાલો હાલતા થાય હો. હાલો આપણે ધીમે ધીમે હાલતા થાય છીએ. તો આ આગળ રસ્તો બતાય. ઘણા બધા માણસો હતા, બધા મોરબી ગયા છે. આ બાજુ ઉપર ગેટ જાય તો ફોર વ્હીલર બહુ ભેગી થઈ ગઈ છે. આ ચાલુ છે ને? હાલો આપણે ધીમે ધીમે હાલતા થઈ, ટાયર થઈ જશે. તો આપણે બીમારી એવી નીકળી છે તો બીમારીનો આપણે સુવિધા સારી રાખવી અને બાળકોની માથે બહુ હોય છે, કોલેરા ઉલટી એવું બધું થાય છે. એટલે થોડુંક કંઈ કાંઈ હોય તો આપણે દવાખાને ભરતી કરી દેવાની અને એની સારવાર સારું કરી દેવાની, કારણ કે એવી માખી નીકળી છે અને એ માખી આપણને બટકું ભરાય એટલે બીમારીનો રોગ લાગે છે. તો આપણે એનાથી થોડુંક દૂર રહેવાનું.
જો આજ રવિવાર છે આપણે અને ગાડીઓ ને બાડીઓ ને બધું ટોક લાગી ગયો છે. રવિવાર છે એટલે ગાડીઓ ને બાડીઓ બધું જો આ બધું બધું પીડ્યું છે ને આપણે હાલ્યા જઈએ છીએ.
પબ્લિક બહુ છે કા?
પબ્લિક ને પબ્લિક બહુ છે, આ બાજુ બહુ છે, ગાડીઓ બહુ છે. જો તો આ બાજુ ગાડીઓ ને બાડીઓ ટ્રાફિક બહુ આસપાસ.
ટ્રાફિક બહુ થાય, વાહનની
રવિવાર છે ને એટલે રવિવારે તો ગાડીઓ ને બાડીઓ બધું હોય જ.
ટ્રાફિક બહુ.
હા, તો જો બાપુ જાય છે. અહીંયા જૂના ખેડા છે. જો આજ રવિવાર છે એટલે પબ્લિક તો બહુ હોય છે. પબ્લિક ને પબ્લિક બધું હોય જ એટલું તો.
માણસો વાહન મેકવાની જગ્યા નથી.
હા.
તો મિત્રો જો આપણે દર રવિવારે, શનિવાર રવિવારે આટલું ને આટલું પબ્લિક હોય તો અમારા ભવનાથ તળેટીની અંદર આટલું પબ્લિક છે, બાકી ક્યાંય નહીં હોય. તમે ફરતું વાહન જોઈ શકો છો. અને હજી આવકમાં છે, દાયકમાં નથી, વચમાં છે. અને વરસાદ ચાલુ છે એટલે પબ્લિક તો આવવામાં કરે છે, કેમ કે ફરવાનો એને મોકો મળ્યો.
કેટલું પબ્લિક આવે કા?
પબ્લિક તો આવે જ ને બધું. જો આ બાજુ ઓલી હોટલ છે, હોટલ એ નવી બની છે. આ બાજુ આપણે
અહીં આશો પાર્લર કહેવાય.
આશોપાલવ હોટલ નવી જ ચાલુ થઈ છે હમણાં.
હા, નવી હોટલ બનાવી છે આશો પાર્લર.
એ બાજુ એ ગાડીઓ બાડીઓ બધું જો કેટલું પીડ્યું છે. આ બધું આખું પાર્કિંગ ભર્યું છે ગાડીઓનું બધું.
અને આ બાજુ પાછળ આપણે બિલ્ડિંગ છે, એ છે દવાખાની સુવિધા બધી,
હા,
ગરીબો માટે બધી સુવિધા ગોઠવી. અને વિડીયોની અંદર નવા હોય તો વિડીયોને લાઈક શેર કરી દેજો અને કોમેન્ટ કરજો. ક્યાંથી કોમેન્ટ કરો તો એ પણ લખજો, તો કે અમને ખબર પડે. અને આવા નવા વીડિયો જોવા માટે તમને મળશે જોવા.
તો જો આ બાજુ ગિરનારે આખો ઢકાઈ ગયો છે. જો તો ગિરનારે આખો ઢકાઈ ગયો છે અને અત્યારે વરસાદનું ને દેખાતો જ નથી, વાદળામાં ઢકાઈ ગયો.
દેખાતો જ નથી. અને હા, અમે આપણે શિવલિંગ દેખાય, જો મોટી શિવલિંગ છે, ઝૂમ કરીને બતાવો.
હા, ઝૂમ કરેલી જ છે, નીચે દેખાય. આ બાજુ ભારતી આશ્રમ છે.
અને આ છે ભવનાથ મંદિર.
આજનો સોમવાર છે, ભોલેનાથ સોમવાર. અહીં તમારે લેવું હોય બધું લઈ શકો. આ મંદિર છે ભવનાથ મંદિર. આપણે ભવનાથ મંદિરના સામે જઈ છે બધા.
હા, પૂજા પાઠ બેઠો છે, 10 રૂપિયાનો પૂજા પાઠ ભોળાનાથને ચડાવવાનો. અને આપણે જઈએ છીએ કામે. સવાર સવારમાં તૈયાર થઈ પહેરી લીધા.
જો આ ભોલેનાથનું મંદિર છે હર હર.
આ મેન મંદિર કહેવાય કા?
હા, ભોલેનાથ.
માણસો ઘણું આવ્યું.
આપણે હાલ્યા જઈએ છીએ હવે ભવનાથ મંદિરની પાસે થઈને.
ભવનાથ મંદિરની પાસે નીકળ્યા, કેવું મંદિર આવ્યું.
હા, અને આજ પાછો શ્રાવણ પેલો સોમવાર છે આજે, એટલે આજ પબ્લિક બહુ આવે છે. કાલ રવિવારનું બહુ પબ્લિક હતું. હા, પબ્લિક બહુ હતું. જો આ કણ ફાટક બંધ છે, પોલીસ વાળા ગાડીઓ અંદર આવવાનું નથી.
પાછા આજે આ 10મું વર્ષ થઈ ગયું. 10મું નહીં, 8મું છે કા? નવમું, નવમું, હા નવમું, મને ભૂલાઈ ગયું.
નવમું નવમું છે આજ દશામાનો વાર.
કાલ દશમ ખાવાની છે.
કાલ પૂરા થઈ જાય.
દાડિયા નીકળ્યા, દાડિયા દાડિયા હાલ્યા જાય છે, દાડિયા હાલ્યા જાય છે.
એક એક થઈ ગયા છે. જો નોખો નોખો એક એક.
અને નોખા નોખા થઈને નીકળે છે. ગેટે કેટલા ભેગા થાય કોને ખબર. આજ લાગે છે મારા કાકા નથી આવવાના લાગતા.
એ તો મોર વી ગયા છે મોર.
નશો હોય માણસ ભૂલે. ધીમે ધીમે હાલ્યા જાય છે. પવન બહુ
હા, હાલો તો આપણે જો નાઈ ધોઈને બેસી ગયા છીએ, તૈયાર થઈને નાઈ ધોઈને તૈયાર થઈ ગયા છે. અને આજ જો વાતાવરણ સારું છે બધું.
આજ તો કામે ગયા ને નહીં?
હા, આજ કઈ કામે આપણે ગયા, આજ રજા રાખી છે, આપણે કામે ગયા નથી.
આજ રજા રાખી અને કાલ થાય છે દશમ.
હા, તો જો અહીંયા આપણે આ છોકરા કાંઈક રમત કરે છે, તો જો એ છોકરાઓને
આમાંથી કયો આપણો છોકરો છે? આપણો છોકરો કયો આવે છે?
જો છોકરા કાંઈક રમત કરે છે, હું રમત કરે છે એ જ કઈ ખબર નહીં.
હા, વાંકા વાંકા રમે ઈ જનાવર કયા?
હા,
હા, જનાવર કેટલા છે?
તમને ખબર હોય તો આમાં.
કોમેન્ટ ની અંદર લખજો કે આવું જનાવર તે જોયું જ ન હોય.
જો બે જનાવર ભાગી પડ્યા હોય છે જો.
હાલો તો આજ વરસાદનો સમય, આજ વરસાદ તો આખી રાત વરસાદ હતો એટલે આપણે કઈ કામે ગયા નથી ને આજ ઘીરે છે ને આજ દશમ છે, દશમમાં આજ રાતે જાગરણ છે છેલ્લા દિવસે. તો જો અહીંયા કાકી મથે છે, શું કરે છે?
આ દશમ છે તો બધી તૈયારી કરવી પડે ને, સાંજે જાગરણ છે, આ મંદિરમાં બધું સાફ કરવું પડે. તો આ ફૂલડા મેકવી છે.
હા
અને આજે મારા પપ્પાનો ફોટો, આજ રવિવાર છે, 3 મહિનાના પાછા થયા હતા.
હા,
3 મહિનાનો પેલો રવિવાર, પેલા રવિવાર જ દશમ રહ્યા હતા ને, ઓલા દશામન વરસ.
હમ.
ને આજનો બ્લોગ આ પૂરો કરીશું, મળશું આગલા બ્લોગમાં. તબ તક કે લીએ બાય, ગુડ નાઇટ.